અલે આયો જાડ્યાનો આયો લે. હા બોલ.
માં ઘેર આય, ઢાબા ઉપર કોમ.
એવું એમ તાર ઘેર આવ, ધાબા પર બેસ્યો. હારે હું આવું હે.
આવો હારું એમ જલ્દી આય.
હા થાકી ગયો લે સીડી સર લે દાદા, આટલી સીડીઓ લે બનાવડાવી હે તે.
તારા બાની લે, તું આય ને ઉપર, તારો લેવા દેવા આઈને બે. આવું ઢાબુ કદી જોયું હોય તારા બાએ?
બા હું ના જોયું જાડે કોઈનો પતાઈ નાખે, તને ખબર નહીં મારી ઓલે. હું સમજી હે તારું ઢાબુ એટલું થઈ ગયું, ઢાબુ ને બાબુ બધું તોડ નાખે ઓ જાડ્યા મારી.
હવે ઢાબુ મારું હોય, ઘણો પાવર કરતો નહીં ને કે અહીંથી સીધો ભૂઈ નાખે તો પતી જવું આઈનો એ.
એટલે આવું ભલે એટલે બા હામું હાનો જાય હે.
એ ફેટ ના ચાલે લે.
તારું ઢાબુ તારું ઢાબુ એ તો થઈ ગયું હે.
ઓય બે, ઓય બે. ઢાબુ જેવું હોય ખાલી.
ઢાબુ તો સારું બનાવી લે હે.
હા, ઉત્તરાયણ આવવામાં મજા આવી જાય, તને બોલાય તો હું ચકા.
હા મન બોલાય ને.
હોવે હોવે.
માની છોકર માતાના સાચું કે પાવ ગરજ મતલબ ના થઈ જતો હો.
માની છો. હમ. અહીંયા આપણે તને બોલાવવાનું ને.
બોલાય ને સાચું કે
હોવે. પાઉ ચીકી બીકી મંગાવજો હો તું.
ના કચોરી મંગાવવાનું.
હોવે લ્યા, કચોરીયું પછી પેલું પેલું નહીં બનાવતા બધું ઉતરાયણના ઊંધિયું
હોય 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 અડધા પૈસા તારા બરાબર.
પૂરી અંગાત ખાવાનું. હવે હોટલમાં લાવી દઉં આપણે બે.
હવ પૈસા હું આલે તો
આપણે આમ જલસા કરશું ઉત્તરાયણના દાડા.
ઓકે. ત્યાં જ ચમતી તો નવરો હા
હોવે, મેં નહીં જોઈએ આજ તો નોકરી બોકરી નહીં જાય.
નોકરી નહીં ગયો.
ના,
હા કઈ આવું નોકરી તો આવું પડે લે.
આ આજ તો કંટાળો આવ્યો એટલે નોકરી નહીં ગયો. બે આપણે મજા આવી ને. ધાબુ સારું હોય ને.
મને તો હવે લે આપણને તાપ લાગે છે, છાત્રી બત્રી લેતા
છત્રી ચઈ લાવવાની
ચમ.
આપણને અહીંયા આમ સોયડો આવે એટલે એના ઓલે શું કરાવવું પડે? સોલર લગાવી દેવું પડશે નહીં?
હા જો તો હા ને ધાબા પર એવું હો કીધું લગાવરાઈ દે તું એટલે મારા બે હવા થાય હો કીધું.
હા સોય. હમ. હા, રેડી.
રેડી કાલથી લગાવરાઈ દે.
કાલે જ લગાવી દઉં તે કીધું એટલે યાર.
હા એમ
પાછું અલ્ટ્રાટેકથી ધાબુ બન્યું ખબર હે ને તને?
અલ્ટ્રાટેક નહીં લે, અલ્ટ્રાટેક.
હા, એનથી મજબૂતી ગજબનું હે.
એવું એવું હાથી સિમેન્ટ ના લાવે
હો નહીં મારા જેવો.
આ હાથી તું હાથી જ ચાલે.
મારે જ બનાવવું હતું ને તો ઢાબુ મારે શું લેવા સિમેન્ટ લાવવું પડે.
એ હાથી વાત ના એમ તો તારા વજનથી ચોક પડી જાય તો.
હાથી અરે ના પડે જો.
તું હાથી હા ને હાથી સિમેન્ટ લાવ્યો તો કશું ના
મજબૂત હે એમ તો મજબૂત હે પણ અલ્ટ્રાટેક
એ અલ્ટ્રાટેક મજબૂત જ આવે લે. સાચી વાત કરી.
આમ હે ને આમ ના તૂટે.
હું કહું
શું કે?
આપણે યાર હે ને પ્રગતિના પંખે ઉતરવું પડે.
હોય યાર, કોઈક બિઝનેસ કરવો પડશે.
તમારે યાર જોજો ઢાબો ચેવા કરી નાખ્યો હે, અમારે તો સાપરો હે હજુ.
હા, ગરીબી દેખી હે નહીં તુને?
શું કરવું પડે? હા, ગરીબ તો સી, ગરીબ તો દેખી લીધી, દેખી લીધી.
હારી હોટલમાં ખો પણ ગરીબ ચી વાત ના તમે એમ કેજો મને. કાલ તો તોકાન યાર નવરંગમાં ખાતા હતા પનીર ટીકા.
अबे तेरा नाम का कुत्ता पालू, ये तो घर से गरीब है, होटल में खाती है, बड़ी बड़ी होटल में।
પનીર ટીકા, પનીર ટીકા ખાતા હે.
ઘર તો મોંઘું ના આવે યાર, હોટલમાં ખાવા જઈએ તો 100 રૂપિયાનું હોય ખાવાનું કેવું.
એ તો બાર તો અમીરી બતાવો કરે તો ગરીબ જ છો નહીં તમે.
તું એમ કહેજે પેલા હોટલમાં ખાવા જઈ, ઘર બનાવ્યું હોય તો થઈ ગયું.
નહીં જાતો યાર હું, એટલે જ તને ઘર બનાવ્યું હોય, હોટલમાં નહીં જાતો એટલે.
ઘર બનાવ્યું તારનો ભિખારી થઈ ગયો હે. હાચી વાત કરી મેં?
સાચી વાત, લાખ રૂપિયાની વાત.
લાખ રૂપિયાની વાત કરી તું.
કેટલાનું ઘર બન્યું ખબર હે?
ચેલા
આ તો યાર કેટલા 30 લાખનું તો ઘર બન્યું ખાલી.
એ એવું એમ
ઓ હજી કલર કોમ બાકી, એટલે 40 લાખનું થઈ જાય. કલર ને લાફી બાફી મારશે ને એટલે.
વધારે થાય, હું 50 લાખ નું તો પાકું.
હો ને.
તા હું કહું, હું આવું નેચે જઈને પાછો આવું.
હા. સારું.
હું કીધું?
સારું, ચોરી કોઈ કરતો નહીં લે હેઠે, મારું લોખંડ પડ્યું હોય ઘણું બધું.
અલ્યા કશું ના ચોરું યાર, તું ચેવી વાત કરી?
અલે આ તો મારું લોખંડ પડ્યું ને તને લાલચ આવી જાય તો કદાચ.
અલ્યા ભાઈબંધ ના ઘેર ચોરી કરતો હશે હું? ચેવી વાત કરો? બરો હું આવું પાછો કીધું.
હારું, જલ્દી આપણે પછી કોઈક નાસ્તો મંગાવીએ.
એવું એમ બતાને આવું હાલ જ પાછો આવું.
હોવા.
અલે તારી ઓને ઘેર કોઈ ચોરે એવું નહીં લે, મને ચોરતું સાબિત કર્યો હ કોક તો હવે ચોરી જવું, પાછું જાવું નહીં જોઈ. હા હા, ટાઈસ ટાઈસ પડી. આ ટાઈસ તો કમાલ હે. હા હા, નાવાની આમ લગાવી દે, બેઠો બેઠો નહીં, ઉપર બેઠો ટાઈસ ઉપર બેઠો બેઠો નાવાનું ભાઈ હો. અને ટાઈસ બાઈસ લેવા ના આવે તો ઘેર પાહો. મેં તાન ઉપર તડકો બેહી રહ્યો, તારો બાપ બેહવા આવે તડકા તડકો બેહવા બોલાવી કોક તો ઘરમાં બેહાર, એસી ના બેહારે મૂર્ખા મૂર્ખોયા તાપમાં બેહારે.
લે નાસ્તો કરવાનો તો આ ચા જતો યાર, નાસ્તો લાવવાનો. અલે જે આ હાય, મને તો કોઈ દેખાતું તો નહીં. આજે આ તો ઘેર જતો રહ્યો, કોઈ ચોરી નહીં ગયો ને? નહીં કોઈ દેખાતું. ચોરો તો ના તું આ ઘેર છે ને જતો રહ્યો, ઢેખાડા લઈ જાય તો હાથ હારી. હા, કોઈ હતું તો નહીં મારા ધાબામાં તો. કોક છોકરું આવે એટલે મંગાવું, લઈ નાસ્તો વાસ્તો કહું ખમણ બમણ. કોક છોકરું વેડિંગ જતો હોય રસ્તામાં તો બૂમ પાડું યાર, નાસ્તો કરવાનું કોઈ આવતું નહીં ભાઈ મને.